જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં ગુજરાતના ત્રણ સહિત 26 પ્રવાસીઓના મોત થયા હતા. ત્રણ ગુજરાતીઓમાં એક યુવક સુરતનો હતો, જ્યારે મૃતક પિતા પુત્ર ભાવનગરના હતા. આતંકવાદીઓ દ્વારા કરવામાં આવેલા હુમલા સામે દેશભરમાં આક્રોશ અને વિરોધ જોવા મળી રહ્યો છે. આ કૃત્ય સામે જડબાતોડ કાર્યવાહી કરવામાં આવે તેવું સૌ કોઈ ઈચ્છી રહ્યા છે. ત્યારે સુરતના લિંબાયત મદીના મસ્જિદ પાસે મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજ દ્વારા હુમલાનો ભોગ બનેલા મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા માટે કેન્ડલ માર્ચ યોજવામાં આવ્યું હતું. રિપોર્ટ સઈદ અલી પ્રણામ, સંદેશ ન્યૂઝ, સુરત.
જી સાહેબ, આપનું નામ?
મારું નામ ઇમ્તિયાઝ શેખ અલીફવાલા, સામાજિક અગ્રણી છું અને આજે અમે અહીંયા એકત્રિત થયા છીએ, જે કાશ્મીર ખાતે પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો, એમાં 28 નિર્દોષ લોકોની જે હત્યા થઈ, અમે એના વિરોધમાં અને એમને અમે વખોડીએ છીએ, એટલે આજે અમે સમૂહમાં જમા થઈને એનો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છીએ આજે.
દેશને શું સંદેશ આપવા માંગો છો, ખાસ કરી મુસ્લિમ સમાજ તરફથી?
મુસ્લિમ સમાજ તરફથી હું દેશને એક જ સંદેશ કહેવા માંગુ છું કે દેશની આઝાદીમાં મુસલમાનોનો બહુ મોટો સિંહ ફાળો છે અને તમામ હિન્દુ મુસ્લિમો મળીને આ દેશને આઝાદી અપાવી છે. એટલે આગળનો જે માહોલ છે એ ભાઈચારાથી પસાર થાય અને એકબીજાની આપણે રિસ્પેક્ટ કરીએ અને એકબીજાનું માન સન્માન જાળવી રાખે એવી રીતનું આગળનું વાતાવરણ આપણે બનાવીએ.
જી, આપનું નામ?
मेरा नाम कैसर अली पीरजादा। आज यहाँ लिंबायत मदीना मस्जिद से मारुति सर्कल तक एक कैंडल मार्च निकाला गया है, जिसमें कश्मीर पहलगाम में जो नृशंस हत्या की गई है, कायराना हत्या हुई है आतंकवादियों के द्वारा, उसको हम कंडेम करने के लिए यहाँ सब जमा हुए हैं और हर कोई यहाँ भारतीय जो शहीद हुए हैं, उनके लिए, उनकी श्रद्धांजलि देने के लिए जमा हुए हैं।